નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગિરિમથક સાપુતારા માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અકસ્માતોની વણઝાર થંબવાનું નામ લેતું નથી. ગુરુવારે સાંજે ચાર વાગે સાપુતારાથી અમદાવાદ જતી પ્રવાસી કારને મહારાષ્ટ્રથી લાકડાનો જથ્થો ભરી દહેગામ જતા દસ વ્હીકલ ટ્રકના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટ્રક આગળ જઈ ક્રિએટા કાર પર પલટી જતા બે મહિલા, એક પુરુષ અને એક બાળક મળીને કુલ ચારના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે એક મહિલાને ગંભીર ઈજા પહોંચતા એકસો આઠ દ્વારા સામગાહન સીએચસી ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સાપુતારા માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર અવારનવાર અકસ્માતોની હારમાળા સર્જાતી હોય છે. સાપુતારાના ત્રણ કિલોમીટરનો માર્ગ અત્યંત ગોઝારો બન્યો હોવા છતાં નેશનલ ઓથોરિટી દ્વારા ક્રેઇનની કોઈ વ્યવસ્થા ન કરતા અકસ્માતમાં સપડાયેલા લોકોને સમયસર સારવાર ન મળતા કમોતે ભેટવું પડે છે. ગુરુવારે સાંજે ચાર વાગ્યાના અરસામાં સાપુતારાથી અમદાવાદ એક કિલોમીટરના અંતરે બ્લેક ક્રિએટા નંબર જીજે અઢાર બી એમ જીરો સાત જીરો એકને પુણેથી અમદાવાદ લાકડાનો જથ્થો ભરી જતી ટ્રક નંબર જીજે ચૌદ એક્સ જીરો સાત આઠ છના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રક આગળ ચાલતી ક્રિએટા કાર પર પલટી મારી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને નજરે જોનારા પ્રવાસીઓમાં અરેરાટી ફેલાઈ હતી, તેમજ ટ્રકની નીચે ચકદાઈ ગયેલા પ્રવાસીઓને લાચારીથી જોઈ રહ્યા હતા. અકસ્માત અંગે સાપુતારા પોલીસ મથક તથા પીએસઆઈ તેમજ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમજ સાપુતારા ખાતે ચાલતા વિકાસના કામોના કોન્ટ્રાક્ટર રજનીભાઈએ પોતાના ચાર જેટલા જેસીબી મશીન લઈ ઘટના સ્થળે ધસી આવ્યા હતા. ત્યારબાદ આજુબાજુના લોકો સહિત ક્રેઇન પણ આવી ચડતા અકસ્માતમાં ફસાયેલા પ્રવાસીઓનો બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે અકસ્માતને ઘણો સમય થઈ ગયો હોય તોતિંગ ટ્રક નીચે ચકડાયેલા પ્રવાસીઓને બહાર કાઢે તે પહેલા ચાર જેટલા પ્રવાસી પ્રવાસીઓનું મોત નિપજતા અરેરાટી ફેલાઈ ગઈ હતી. અકસ્માતમાં બે મહિલા, એક પુરુષ અને એક બાળકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલાને ગંભીર ઈજા પહોંચતા સામગાહન સીએચસી ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેમની સ્થિતિ બગડતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.